હેલો my YouTube family, કેમ છો બધા? મજામાં? બધાને જય દ્વારકાધીશ, જેમાં પીઠર. તો મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો હાલો વ્લોગની શરૂઆત કરીએ. તો મિત્રો, આપણે જે ઘરવાળું ખેતર છે ને, વાડી, એ ખેતર છે ને વાવી નાખ્યું. કાલે ચણા વાવી દીધા અને કાલે હું હાજર નહોતો એટલે આપણે એનો વીડિયો શૂટિંગ કર્યો નહોતો. આપણે જવાનું છે બીજું ખેતર છે ને ત્યાં. તો આપણે પેલું જ આ જે ઓગલાની બધું કરવાનું હતું એ કરી નાખ્યું છે કાલે આખો દિવસ. અને મને અવાજ પણ ખરાબ ખરાબ થઈ ગયો, શરદી થઈ ને બહુ. તો રાત્રે આની અંદર છે ને દવા પણ મેં મારી દીધી પંપની, 20 દવા, 20 પંપ માર્યા દવાના. અને એ દવા કેવી છે એ તમને હું આગળ વિડીયોની અંદર બતાવીશ. અને જો આ બધા ઓઘલા કરી દીધા, આવી રીતના કંઈક ઓઘલા કર્યા છે, પલળી જતા ને કાળી કાળી થઈ ગઈ. અને આપણું ખેતર, એ જે બીજા ખેતરમાં ટ્રેક્ટર આવે છે, ચણા વાવવાના છે, તો ચણા વાવવા જવાના. તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, કેમ કે અત્યારે છે ને 5 દિવસ સિઝન છે, બધા ખેતર વાવાઈ જાય અને એકવારના ઉગી જાય ને પછી આપણે નિરાત થઈ જાય એમ. તો કન્ટિન્યુ રહેજો વિડીયોની અંદર. આજે મેથી, લસણ ને ધાણા ને બધું વાવવાનું છે, એ બધું અહીંયા કેરા કરવાના, પણ એ છે ને 2-4 દિવસ પછી કરીશું, કેમ કે આ બધું હમું થઈ જાય ને એક કોઈનું ખેતરવાળું વાવવાવાળું, એટલે પછી આ થોડુંક નેદવું પડશે ને એવું બધું કામકાજ છે. તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. તો મિત્રો, આપણે છે ને જો ચણા વવાય છે, આ બાજુ ચણા વાવવાનું ચાલુ, અને અહીંયા ભેંસો ચરે આ ખેતરમાં. જો રમેશભાઈ ઊભા છે મારી ભેગા, હું ને રમેશભાઈ બે અહીંયા ઊભા. અને આપણે ચા લઈને આવ્યા હતા અને હવે થોડાક બાકી રહ્યા છે ચણા, કેમ કે ટ્રેક્ટરની અંદર ફૂલે ફૂલ ગીત વાગતું હોય ને એટલે આપણે છે ને કોપીરાઇટ આવે. એટલે જો આમ થઈ અને અહીંયા બધેથી ચણા વવાય ટ્રેક્ટરની અંદર. આમાં ભેંસુની ઉચરે ટ્રેક્ટરવાળા પૂરા વારે, એવું બધું છે. હું ચા લઈને આવેલો હતો ને એટલે હવે પાણી લેવા આવેલો, ચા લેવા. પાણીનો બા. હા, બધા જો ટ્રેક્ટર હાલે ને આ ગાયું ને ભેંસું ચરે ને બધું. કાયરો છે ને ટ્રેક્ટરની અંદર બેઠો છે.
જો આ બાજુ પોર ભરાય. જો સોડા બાપે હું ચાર વાવેલા હે. અને આપણા એરંડા બચી ગયેલા, એરંડા આટલા વધ્યા. અડધેથી ચણા વાવવાના થયા. અડધા એરંડાની અંદર અહીંયા પાણી ભરાય ને એટલે એરંડા ભરી ગયા. ઓલા ખેતરના થોડાક વધ્યા, થોડાક આ ખેતરના હતા. અને આમાં ચણા વાવાઈ ગયા. અને હવે કાલે ઓલા ખેતરમાં ચણા વાવવાના. અને આપણે ઘરવાળું ખેતર છે એમાં પણ ચણા વવાઈ ગયા. આ ઊંટ તો હે ને બધા ચણા જ વાવી દેતા હે, જેને ખાવા હોય ને આવી જવાનું. જો સોડા બાપે હું લઈને આવેલા. આમાંય ચણા વાયા, ઓલામાંય ચણા વાયા.
Good morning. આજે છે સન્ડે અને સન્ડેનું અમારે સ્પેશિયલ ગુરુકુળ જવાનું હોય છે અને ગુરુકુળ જઈને અમે પહેલું જ અમે દાલવડા ખાઈએ છીએ, અમારું ફેવરિટ છે. અને આજે મારા ભાઈનો બર્થડે છે, તો બર્થડેના દિવસે આજ પૂરી પૂરો આખા દાડાનો ખર્ચો એ ઉઠાવશે અને સાંજે પણ પાર્ટી રાખેલ છે, તો પાર્ટીનો પણ બ્લોગ આપને અમે દેખાડશું. પણ આજે એની પહેલાં અમે જાશું ગુરુકુળ ને ગુરુકુળ જઈને દાલવડા ખાશું, દાલવડા ખાઈને અમે પછી જાશું થિયેટરમાં રાજન સિનેમા ગુરુકુળ ગાંધીધામ, અને એમાં બાહુબલી મૂવી છે અને મૂવી જોશું અમે. અને મૂવી જોઈને પછી સિંધુબાગ જાશું, સિંધુબાગ જોઈને અમે પછી ચામુંડા હોટલમાં જાશું, અહીંયા પાર્ટી રાખેલ છે અમારા ભાઈએ. પછી અમે આગળનો બ્લોગ તમને દેખાડશું. જય મુરલીધર, જય દ્વારકાધીશ. અને આ બ્લોગ અમારા દાયા મોમા બનાવશે, એમને અમે મૂકીશું અને આગળ વધારશે અને અમારા ભાઈને બધા બર્થડેની વિશ કરશે. જય મુરલીધર.
હા, હા.